ખૂબ ખૂબ સ્વાગત છે સાહેબ આપનું.
વાંચતો હતો કે એક સમયે 18-20 કિલોમીટર, 45 કિલોમીટર, મેં મોગરાવાડીમાં રહું છું, એટલે જે આતલિયાથી મારું મોગરાવાડીનું જો ઘર છે એ 35 કિલોમીટરનું ફીડર હતું. આજે મારો પોતાનો અનુભવ છે અને આજે તમને 11 ગામવાળાને ખૂબ અભિનંદન આપું છું. કનુભાઈ સાહેબનો આભાર માનું છું કે ફક્ત 8 કિલોમીટર પર 66 કેવીનું સબસ્ટેશન.
એક નંબરનું શહેર છે એ પેરિસમાં વાવાઝોડું અને વરસાદના લીધે 1 કરોડ ને 20 લાખ લોકોને લગભગ 24 કલાક સુધી વીજળી નહીં મળી. હવે નરેશભાઈને તમે કેટલા હેરાન કરવાના વિચાર કરી લો. આ આટલા મોટા વિશ્વના નંબર 1 શહેરમાં પણ વીજળી જઈ શકે તો આપણા વિસ્તાર એકદમ દરિયા કિનારાનો કાંઠા વિસ્તાર છે અને એ વિસ્તારમાં આવા બનાવો બનતા હોય છે, પરંતુ વીજળી તંત્ર જે ઝડપથી કામ કરે છે એને બિરદાવીને આપણે સહકાર આપીએ તો આપણને વધુમાં વધુ ફાયદો થઈ શકે એમ છે. એ ઘણી બધી વાત કરીને ઉપેન્દ્ર પાંડેજીએ પણ ઘણી વાત કરી. એમાં એ કહેવાનો મતલબ એ છે કે વીજળી એક આપણા જીવનનો એકદમ અગત્યનો અંગ છે. વીજળી જો 10 મિનિટ જાય કે 5 મિનિટ પણ જાય એટલે લોકો ઊંચા નીચા થાય. પરંતુ જ્યારે આપણા મોદીજી 2001માં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે ગામડામાં લોકોએ એમને એક જ વાત કરી કે અમને ખાલી સાંજે 6:30થી 7 વાગ્યા સુધી અડધો કલાક વીજળી આપો. અને એ અડધો કલાક વીજળી એટલા માટે કે અમને સાંજે જમતી વખતે લાઇટ મળે. અને મોદી સાહેબે 2004થી આખા ગુજરાતમાં, જેની શરૂઆત આપણા ડાંગથી કરી, આખા ગુજરાતમાં 24 કલાક વીજળી ગામડામાં મળે છે. અને